કેમ છે મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ પોલીહેલો સંયોજન ભાગ 4. ચોથા ભાગની અંદર જોઈશું કાર્બન ટેટ્રાક્લોરાઇડ CCl4. CCl4ની બનાવટ જોઈએ મિથેનમાંથી, તો મિથેનનું જ્યારે ક્લોરિનેશન કરીએ છીએ 400 સેલ્સિયસ તાપમાન અથવા તો સૂર્યપ્રકાશની હાજરીમાં, step by step by step by means કે 4 વખત આપણે વિસ્થાપન કરીશું ત્યારે આપણને મળશે કાર્બન ટેટ્રાક્લોરાઇડ. 4 ટાઈમ્સ કરવું પડશે, કારણ કે પહેલી વાર તમે કરો છો ત્યારે આવશે CH3Cl, CH2Cl2, CHCl3 અને નાવ લાસ્ટ બનશે CCl4 carbon tetrachloride. બીજું કાર્બન ડાયસલ્ફાઇડની અંદરથી કાર્બન ડાયસલ્ફાઇડ FeI2 અથવા AlCl3 ઉદ્દીપકની હાજરીમાં જો આપણે એનું ક્લોરિનેશન કરીશું તો પણ શું બનશે? CCl4 અને સલ્ફર મોનોક્લોરાઇડ. મિત્રો, આ જે સલ્ફર મોનોક્લોરાઇડ જે છે એ ફરીથી CS2 સાથે પ્રક્રિયા કરી અને CCl4 બનાવશે. જોઈએ તો આ જે કાર્બન ડાયસલ્ફાઇડ જે છે, સલ્ફર મોનોક્લોરાઇડ જે છે, એની સાથે રિએક્શન કરી ફરી પાછું શું બનાવશે? CCl4 અને સલ્ફર મુક્ત કરશે. બની ગયો આ રીતે બંને. અહીંયા પણ CCl4 બને છે અને જે સલ્ફર મોનોક્લોરાઇડ છે ફરીવાર પાછું CS2 સાથે પ્રક્રિયા કરીને પણ બનાવે તો CCl4 જ છે. ચલો અહીંયા જુઓ, આ જે CCl4 અહીંયા બન્યો છે તે વિભાગીય નિસ્યંદન પદ્ધતિ દ્વારા અલગ કરવામાં આવે છે. ત્યારબાદ તેને NaOH ના દ્રાવણ વડે શુદ્ધ કરવામાં આવે છે. તો જે કાર્બન ટેટ્રાક્લોરાઇડ બને છે તેને કઈ રીતે અલગ કરીશું મિશ્રણની અંદરથી? તો કે વિભાગીય નિસ્યંદન પદ્ધતિ દ્વારા અલગ કરીશું અને ત્યારબાદ એનું શુદ્ધિકરણ કોની મદદથી કરીશું? NaOH વડે શુદ્ધ કરવામાં આવે છે. મિત્રો, હવે પ્રોપેનમાંથી આપણે બનાવી તો એમાંથી પણ આપણે ક્લોરિનેશન કરશું. 400 સેલ્સિયસ તાપમાને 70થી 100 વાતાવરણ દબાણે ક્લોરિનેશન કરીએ. 9 ટાઈમ Cl2 લીધું છે તો CCl4 અને અહીંયા બને એવું છે C2Cl6 હેક્ઝાક્લોરોઇથેન જે સોલિડ ફોર્મમાં હશે પ્લસ 8 HCl. CCl4 તો બની ગયા. ચલો અહીંયા કાર્બનની સંખ્યા 2 ને 1 3, 3 કાર્બન આવી ગયા. 9 દુ ને 18 જે છે એમાંથી અહીંયા જો 6 ને 4 10 ને 8 18 થઈ ગયા, એટલે 8 ટાઈમ્સ HCl દૂર થશે, કારણ કે અહીંયા આપણે H8 છે એટલે 8 HCl દૂર થયા. અને અહીંયા જે હેક્ઝાક્લોરો ઇથેન બને છે એ કયા ફોર્મમાં હશે? સોલિડ. એકચ્યુઅલી ઇથેન જે છે, ઇથેન વાયુ એ કેવો હોય છે? તો કે ગેસિયસ ફોર્મમાં હોય છે.
CH3 CH3. આ ત્રણ ને ત્રણ છ, છ હાઇડ્રોજનનું વિસ્થાપન ક્લોરીન વડે થઈ ગયું છે, તો C2Cl6 જે સોલિડ ફોર્મમાં ટ્રાન્સફર થઈ જાય છે. ભૌતિક ગુણધર્મની અંદર વાત કરીએ તો તે પહેલાં આપણે શું હોય છે કે ભાઈ એ કેવું વાસ કેવી ધરાવે છે, એનો રંગ કેવો છે? તો તે લાક્ષણિક વાસ ધરાવતું રંગવિહીન પ્રવાહી છે. લાક્ષણિક વાસ ધરાવતું રંગવિહીન પ્રવાહી છે. કોણ? CCl4. દહનશીલ નથી અને ઝેરી પણ નથી. દહનશીલ પણ નથી, ઝેરી પણ નથી, બિન દહનશીલ અને બિનઝેરી છે. ઉત્કલન બિંદુ 77 અંશ સેલ્સિયસ. CCl4 કેટલું? 77 અંશ સેલ્સિયસ. પાણીમાં અદ્રાવ્ય, કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય. આ તો કોમન બધામાં આવે છે. પાણીમાં અદ્રાવ્ય, કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય છે. તેલ, ચરબી, મીણ વગેરે માટે તે ઉત્તમ દ્રાવક તરીકે વપરાય છે. તેલ, ચરબી કે મીણ ને ઓગાળવા માટે ઉત્તમ દ્રાવક તરીકે વપરાય છે. મિત્રો, હવે જોઈશું રાસાયણિક ગુણધર્મ. CCl4 એ મોટા ભાગની કાર્બનિક પ્રક્રિયાઓ પ્રત્યે ઓછા સક્રિય હોય છે. તેમ છતાં એ કેટલીક નીચે મુજબની પ્રક્રિયા આપે છે. એમાં પહેલા આપણે જોઈશું ઓક્સિડેશન. જ્યારે CCl4નું 500 સેલ્સિયસ તાપમાને પાણીની વરાળ સાથે ઓક્સિડેશન પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું મળે છે? Phosgene plus 2 HCl. H2O, તો બે હાઇડ્રોજન સાથે બે ક્લોરીન નીકળી ગયા, વધ્યું શું? તો કે COCl2. COCl2 એટલે શું? ફોસ્જીન. રિડક્શન જોઈએ તો આ તો આપને ખ્યાલ જ છે કે કાર્બન ટેટ્રાક્લોરાઇડનું જ્યારે હમણાં આપણે જોયેલું, FeH2O લઈ લો કે ZnHCl લઈ લો, રિડક્શન કરાવશો એટલે શું બનશે? ક્લોરોફોર્મ વત્તા HCl, chloroform વત્તા HCl. Ready? ચાલો, હવે બીજું જોઈએ આપણે જળ વિભાજન. 4 ટાઈમ્સ KOH, મતલબ જેટલા પણ Cl છે એનું જ્યારે જળ OH આવશે ત્યારે આ જળ વિભાજનથી બધી જગ્યાએ શું લાગી જશે? OH, OH, OH અને OH. એટલે કાર્બન સાથે OH કેટલી વાર આવશે? 4 ટાઈમ્સ. તો અહીંયા આપણે લખવામાં આ રીતે લખીશું, કાર્બન સાથે 4 ટાઈમ્સ OH. અસ્થાયી હશે તો એ શું થશે? પાણી એમાંથી નીકળી જશે, કાર્બન ડાયોક્સાઇડ નીકળી જશે. એટલે આની અંદરથી 2 મોલ પાણી, OH અને H, OH અને H અને CO2.
2 મોલ પાણી અને CO2. Carbon ડાયોક્સાઇડની જ્યારે ફરીવાર પાછી KOH સાથે પ્રક્રિયા થશે ત્યારે પોટેશિયમ કાર્બોનેટ બનશે. એકદમ સિમ્પલ વસ્તુ છે, પોટેશિયમ કાર્બોનેટ. ચલો હવે જોઈએ આપણે રીમર ટીમાન રિએક્શન. તો ફિનોલની જ્યારે CCl4 અને FeH2 સાથેની પ્રક્રિયા કરી. આગળ આપણે ફિનોલની પ્રક્રિયા કોની સાથે કરેલી? ક્લોરોફોર્મ અને KOH સાથેની પ્રક્રિયા. અહીંયા ક્લોરોફોર્મની જગ્યાએ CCl4 અને FeH2 ઓછા. જોજો, તો એની સાથેની પ્રક્રિયાથી ત્યાં શું આપણને મળતું હતું? સેલિસાલ્ડિહાઇડ. અહીંયા આપણને મળશે સેલિસિલિક એસિડ, આલ્ડીહાઇડની જગ્યાએ એસિડ. બાકી તો જે છે NaCl ને H2 હોય તો ક્લિયર જ છે. આપણે મેઇન વસ્તુ છે કાર્બન ટેટ્રાક્લોરાઇડ. ક્લોરોફોર્મને આલ્કલી લઈએ તો સેલિસાલ્ડિહાઇડ મળે છે અને કાર્બન ટેટ્રાક્લોરાઇડ અને FeH2 જ્યારે આપણે લઈએ છીએ ત્યારે શું થશે? Salicylic acid. મતલબ સેલિસાલ્ડિહાઇડનું ટ્રાન્સફર થઈને સેલિસિલિક એસિડ મળી રહ્યું છે અહીંયા. મિત્રો, ઉપયોગિતા જોઈએ તે આ પૂછાયો MCQ છે કે ઔદ્યોગિક રીતે એને કયા નામથી ઓળખવામાં આવે છે? પાયરેન, જે અગ્નિશામક તરીકે વપરાય છે. પરંતુ પ્રોબ્લેમ શું છે બીજો જો, અગ્નિશામક તરીકે વપરાય છે એમાં કયો પ્રોબ્લેમ આવે છે જોવાનો છે. જ્યારે જો પાયરેન જે છે ને એ પેટ્રોલની ઉપર તરે છે. આથી પેટ્રોલ પર જ્યારે આગ લાગે છે ત્યારે એને ઓલવવા માટે આપણે આનો ઉપયોગ કરીએ છીએ. પણ પ્રોબ્લેમ જોજો, 773 કેલ્વિનથી ઊંચા તાપમાને એનું વિઘટન થઈ અને ઝેરી ફોસ્જીન બને છે COCl2. એનો અર્થ એવો થયો કે જ્યારે આગ લાગી હોય ત્યારે ટેમ્પરેચર કેટલું ન થઈ જવું જોઈએ. જો 773 કેલ્વિનથી વધારે તાપમાન ધરાવતી જો આગ હશે તો એને ઓલવવા માટે આનો ઉપયોગ નહીં કરી શકાય, કારણ ડાયરેક્ટ ઝેરી વાયુ ઉત્પન્ન કરશે, માટે એનો ઉપયોગ થશે નહીં. એટલે આ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ 500 સેલ્સિયસ મીન્સ કે 773 કેલ્વિન સુધી કોઈ પ્રોબ્લેમ નથી, એનો યુઝ તમે કરી શકો છો આગ ઓલવવા માટે, એટલે પેટ્રોલ પર લાગેલી આગ. પણ ટેમ્પરેચર 500થી ઉપર જવું જોઈએ નહીં, આ એક નોંધનીય બાબત, કારણ કે જો એની ઉપર ટેમ્પરેચર જશે તો ફોસ્જીન વાયુ ઉત્પન્ન થઈ જશે. તે આ તો આવે છે બધામાં કોમન, ઉત્તમ દ્રાવક તરીકે. તેલ, ચરબી, મીણ વગેરેની બનાવટ માટે ઉત્તમ દ્રાવક તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. તે દવાની બનાવટમાં પણ ઉપયોગી છે, દવાની બનાવટમાં પણ ઉપયોગી છે. મિત્રો, હવે આપણે જોઈએ ફ્રીઓન. ફ્રીઓનની અંદર જોઈએ, ફ્રીઓન એટલે શું? મિથેન અને ઇથેનના ક્લોરોફ્લોરો વ્યુત્પન્ન એટલે ફ્રીઓન્સ.
ફોર એક્ઝામ્પલ, આ મિથેન છે. મિથેનની અંદર એની જે ચાર હાઇડ્રોજનની વેલેન્સીમાં જોઈએ તો કે એક હાઇડ્રોજન છે, બે હાઇડ્રોજનની જગ્યાએ બે ફ્લોરિન, એક હાઇડ્રોજનની જગ્યાએ ક્લોરિન, એટલે મોનોક્લોરો ડાયફ્લોરોમિથેન. પછી ડાયક્લોરો ડાયફ્લોરોમિથેન. એવી રીતે અહીંયા જો 1 1 dichloro, 1 1 dichloro, 2 2 difluoro methane. આ તમામ વ્યુત્પન્નો બિન જ્વલનશીલ, રંગવિહીન, બિનઝેરી અને નીચા ઉત્કલન બિંદુ ધરાવતા પ્રવાહી છે. આ તમામ 550 અંશ સેલ્સિયસ તાપમાન સુધી સ્થાયી હોય છે. બીજું, સૌથી વધુ સામાન્ય અને સૌથી વધારે ઉપયોગ એનો જે વ્યુત્પન્ન જે છે આ, જેને આપણે કહીએ છીએ ફ્રીઓન 12, CF2Cl2, જેને આપણે શું કહીએ છીએ? ફ્રીઓન 12 જે કહીએ છીએ, સૌથી વધારે વપરાતું હોય તેવું આ છે ફ્રીઓન 12. હવે એ કઈ રીતે બનશે તે આપણે જોઈએ કે ફ્રીઓન 12ની બનાવટ જે છે કે CCl4ની SbF3 સાથે SbCl5 ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે છે, તો SbF3માંથી બનશે SbCl3 અને CCl4માંથી બની જશે CCl2F2, Freon 12, CCl2F2, Freon 12. મિત્રો, અહીંયા જો બીજું કે CCl4 જે છે એની હાઇડ્રોફ્લોરિક એસિડ એટલે HF અને SbF5 ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો પણ ફ્રીઓન 12 બને છે, CCl2F2 વત્તા HCl, 2 times HCl. સામાન્ય પરિસ્થિતિમાં એ કયા સ્વરૂપમાં હોય? ફ્રીઓન ગેસ મતલબ વાયુ સ્થિતિમાં હોય છે અને એનું ઉત્કલન બિંદુ છે -29.8 અંશ સેલ્સિયસ, એટલે એનું ઇઝીલી, આસાનીથી એનું પ્રવાહીકરણ થઈ શકે છે. તે રેફ્રિજરેટર, એસીમાં ઠંડક ઉત્પન્ન કરવા માટે વપરાય છે. વાતાવરણમાં ઓઝોન સ્તરનું ક્ષયન કરે છે. આ એક પ્રોબ્લેમ આ છે બસ. ફ્રીઓન ગેસ એ શું કરે છે? તો ફ્રીઓન ગેસ જ્યારે આપણે વાપરીએ ક્યાં છે? તો કે તમને ખ્યાલ છે કે રેફ્રિજરેટર અને એસીની અંદર ઠંડક ઉત્પન્ન કરવા માટે આપણે ફ્રીઓન ગેસ એની અંદર નાખીએ છીએ. પણ જ્યારે એ ગેસ વાતાવરણમાં જાય છે ત્યારે વાતાવરણમાં રહેલા ઓઝોનના સ્તરને નુકસાન કરી રહ્યું છે. તેની અસરથી ધાતુને કાટ લાગતો નથી. તેની અસરથી ધાતુને કાટ લાગતો નથી. અને બીજું ખાસ, એરોસોલ માટે ક્યાં વપરાય છે? સુગંધીદાર જંતુનાશક પદાર્થો માટેના એરોસોલ મિશ્રણમાં તેનો ઉપયોગ થાય છે. એમાં કયા કયા આવશે? જેમાં Freon 22, CClF3, CCl2F2, CCl3F વગેરે ઉપયોગી છે.
મિત્રો, હવે લાસ્ટ જોઈશું ડીડીટી. તો ડીડીટીની અંદર આપણે હવે જોઈએ આમાં ડીડીટી એટલે શું? તો કે ડીડીટીનો મિનિંગ થાય bis parachlorophenyl 111 trichloroethane અથવા PP dash dichloro diphenyl trichloroethane. બને કેવી રીતે? ક્લોરલમાંથી બનશે. ક્લોરલ આપણે હમણાં જોયું તે. તો આ જે ક્લોરલ છે એની 2 મોલ ક્લોરોબેન્ઝિન સાથે સાંદ્ર H2SO4 સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે ચાલો અહીંયાથી H, અહીંયાથી H અને અહીંયા O, તો અહીંયાથી નીકળી જશે H2O અને એ રીતે જોઈન્ટ થઈને બનાવી દેશે ડીડીટી. તો અહીંયા જો PP dash dichloro diphenyl trichloro ethane, D D અને ટી. ક્લોરલ, ક્લોરોબેન્ઝિન, H2SO4, DDT. ગુણધર્મ: ડીડીટી એ પાણીમાં ઘણા અંશે અદ્રાવ્ય છે, પાણીમાં ડિઝોલ્વ નહીં થાય, અને બીજું ધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય છે. તે શક્તિશાળી જંતુનાશક છે, પણ પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ સમજજો. વનસ્પતિના ઊભા પાકોમાં તેનો જ્યારે છંટકાવ કરવામાં આવે છે ત્યારે એ પાકમાં ઉતરી જાય છે અને એ જ્યારે આપણે ખોરાક તરીકે લઈએ છીએ ત્યારે આપણી બોડીની અંદર એ આવે છે અને મિત્રો, આ કાર્સિનોજન છે, એનાથી આપણને કેન્સર થાય છે. તો એટલા માટે જે બીજા જે દેશો છે, તો બીજા દેશોએ એના પર શું કર્યું છે? બેન મારી દીધો છે, પ્રતિબંધ લગાવી દીધો છે. અને ભારતમાં પ્રોબ્લેમ શું છે? આના સિવાયની કોઈ જંતુનાશક દવા છે નહીં, એટલે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. ઉપલબ્ધ ન હોવાથી આપણે ડીડીટી વાપરવામાં આવે છે. જનરલી ડીડીટી એ શું છે? કાર્સિનોજન છે, માટે એનો યુઝ બીજા દેશોના લોકો નથી કરતા. આપણે એટલા માટે કરીએ છીએ કે આપણી પાસે ઓપ્શન નથી. BHC benzene hexachloride, hexachlorocyclohexane, મતલબ જો સાંભળો, બનશે એમાંથી તો જોઈએ આપણે બેન્ઝીન. બેન્ઝીન 3 ટાઈમ Cl2 સૂર્યપ્રકાશની હાજરીની અંદર જોઈશે એટલે 6 જે છે આપણી પાસે શું છે? 6 ક્લોરીન છે, તો એ લાગી ગયું 1, 2, 3, 4, 5 અને 6. શું થઈ ગયું? બેન્ઝીન. બીએચસી મીન્સ કે બેન્ઝીન હેક્ઝાક્લોરાઇડ, બીએચસી. મિત્રો, આની ઉપયોગિતા જોઈએ, આ બી જંતુનાશક જ છે. તેનું સામાન્ય નામ લિન્ડેન અથવા 666 6666 અને ગેમેક્સિન પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? અને ગેમેક્સિન પણ કહેવામાં આવે છે. Thank you for watching મિત્રો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.